ના આંગણે આવેલ દેવશ્રી ડુંગરપુરીજીની ધૂનીએ દર્શન કરી હાજર રહેલા લોકો પાસે જીતાડવા માટે ગેનીબેન ઠાકોરે આશીર્વાદ માંગ્યા હતા. ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે જિલ્લામાં આયાતી ઉમેદવાર પોતાની મનમાની માટે મેદાનમાં ઉતર્યો છે. અમીરગઢ ખાતે આવેલા દેવશ્રી ડુંગરપુરીજીની ધૂનીએ દર્શન કરવા congress ઉમેદવાર ગેનીબેન ઠાકોર પહોંચ્યા હતા અને લોકો પાસે પોતાને જીતાડવા આશીર્વાદ માંગ્યા હતા. તેમણે કહ્યું કે બનાસકાંઠા જિલ્લામાં બે પક્ષની ચૂંટણી નથી, આ તો જિલ્લાને બાનમાં લેવાનો પ્રયાસ થાય છે, તેમાંથી મુક્ત કરાવવાની ચૂંટણી છે. તેઓએ વધુમાં નામ લીધા વગર કહેતા જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાનું સહકારી માળખું ભાજપનું નહીં, એક વ્યક્તિનો અડ્ડો બની ગયો છે. સાથે સાથે એમણે કહ્યું કે બાળકોને સસ્તું અને સારું શિક્ષણ મળે તેવો પ્રયાસો કરવામાં આવશે. અમારે રબર સ્ટેમ્પની જેમ કામ કરવાનું નથી. અમે જિલ્લાની સ્થિતિથી જાણીતા છીએ. જિલ્લાની પ્રજા ચૂંટણી પછી બધા મતભેદો ભૂલી જીવન જીવે છે, ત્યારે કેટલાક નેતાઓ મતભેદ સાથે જીવી રહ્યા છે.
યોજના ચાલુ છે, કેવું પડશે?
હજુ ચૂંટણીનો પ્રચાર એ ફોર્મ ભર્યા પછી અને તાલુકા પંચાયતની સીટ વાઇઝ ગોઠવાય પ્રમાણે થશે. આ તો આપણી સૌની હિન્દુ ધર્મની સંસ્કૃતિના આસ્થા પ્રમાણે દરેક તાલુકા કક્ષાએ જ્યાં ધાર્મિક સ્થાનો છે એ દર્શન કરવા માટેનો કાર્યક્રમ લગભગ 15-20 દિવસથી ચાલે છે. એ પૈકીમાં આજે ડુંગરપુરી બાપુની જગ્યામાં દર્શન કરવા માટે કોંગ્રેસના આગેવાનો અને અમે સૌ કાર્યકરો અહીંયા આવ્યા છે. ત્યારે ડુંગરપુરી બાપુની જગ્યામાં એક જ પ્રાર્થના કરીએ કે આ ચૂંટણી દરમિયાન ભાઈચારાની ભાવના રહે અને સૌ આગેવાનો હળી મળીને એક તંદુરસ્ત લોકશાહીના ભાગરૂપે ચૂંટણી જે પક્ષો એકાબીજા પ્રચાર કરતા હોય એ સંયમ રાખીને ચૂંટણી લડે. જે અમારો congress પાર્ટીનો ચૂંટણી ઢંઢેરો આવે અને અહીંની જે લોકલ સમસ્યાઓ છે એ સમસ્યાઓ લઈ અને આવનાર સમયની અંદર અમીરગઢ તાલુકાની જેટલી પણ તાલુકા પંચાયતની સીટો છે એ સીટો સુધી પહોંચવા માટેના અમે પ્રયત્નો કરીશું.